હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો આજે અમે આવી ગયા છીએ ધરોઈની બાજુમાં નવાવાસ. તો નવાવાસ વીર મહારાજનું જબરજસ્ત મંદિર ભોખરાની ટોચ ઉપર હ. બહુ દૂર હ, પણ તમને લાઈવ દર્શન કરાવીએ વીર મહારાજનો. તો વીર મહારાજનો જબરજસ્ત હાથ હોય એટલે આજે અમે આવ્યા હતા દર્શન કરવા માટે, જો અમારા મિત્રો સાથે. તો આજના બ્લોગમાં આપણે તમને પણ વીર મહારાજના દર્શન કરાવીએ નવાવાસ. તો અમે અહીંથી નીકળીએ અમે જાણો. અને અત્યારે વાગ્યા બપોરના, ખરાબ બપોરના 2, ગરમી ફૂલ, પણ વીર મહારાજનો આજે દર્શન કરવાનો મન્યો. જો કે ખરાબ બપોરે હેડ્યા છીએ. જો સડક, ગાડી, ટ્રેક્ટર બધું ઉપર ચડે પોખરા ઉપર. સામે આવીએ ધરોઈ, જો ધરોઈ ડેમ. પહેલો પડાવ ચાલુ થયો અહીંયાથી. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હળમ જઈએ આપણા વીર મહારાજ દર્શન કરવા. તો ડુંગરાળ વિસ્તારમાં તો જેમ ચોમાસાનું મુસાફરી કરવાની હોય ને ભાઈ, તો જ મજા આવે, કારણ કે ચોમાસામાં લીલોતરી થઈ હોય, એકદમ હરિયાળી, એકદમ લીલી સમ હોય. તો આ ટર્ન આવે, પહેલો પડાવ પૂરો થાય. કાંઈ બાવળ એકલા લીલા, બીજું બધું હુકાઈ ગયું. હા, ટર્ન મારો હડો. તો આમાં પહેલો પડાવ પતી ગયો, બીજો પડાવ આવ્યો અને અત્યારે વાગ્યા બપોરના 2, ખરી ગરમીના વીર મહારાજના દર્શન. તો વીર મહારાજના ભોખરા તમને દર્શન કરાવી લે હળો. રોડ મેન અહીંથી ધરોઈ જાય રે, સામે ધરોઈ ડેમ પેલો સામે વ્હાઈટ કલરનો દેખાય. તો અમે આમાં બરાબરનો બીજો પડાવ ચડ્યા, આમાં ત્રીજો પડાવ ચડવાનો. અને અમારા મિત્રો થોડા થાક્યા હતા ગરમીના, એટલે ઘણીવાર રેસ્ટ કરવા માટે ઊભા રહ્યા. જો નીચે તો એકદમ ઉનાળાની લીલોતરી, કારણ કે પાણી અહીંયા પુષ્કળ છે ધરોઈના પ્રતાપે. હરિયાળી હરિયાળી છે ચારે કોર. લાડો ચલો હળો.
વીર મહારાજના મંદિરના નજીક જો ધજા ફરક વીર મહારાજની, એટલે જવાનું. આ ભોખરા રાઉન્ડ મારી દેવો એટલે વીર મહારાજ આવી જશે. ગાડી લાવ્યો તો ધરોઈ જતો ફાવત. હું જ. હા, લાસ્ટ ટર્ન, અમે સીધા વીર મહારાજ. છેલ્લો પડાવ. જો વીર મહારાજનું મંદિર આવી ગયું બોખરાની ટોચ ઉપર. વીર મહારાજનું મંદિર. લાવો લાવો, પાછું તો હું પીવાનું. હા, લાવો, એક એક ઘૂંટ, એક એક ઘૂંટ મારો એટલે આવી જાય.
કાલ સુધીમાં આવી જાવ બધા વીરમાં જોઈ લેજો, લાઈક કરી દેજો.
વીર મહારાજ, નારસંગા વીર મહારાજ કી જય. પગબળશી જોરદાર મંદિર હો, પોખરાની ઊંચાઈ પર બહુ મસ્ત મંદિર. આરતી બારતી બધું થાય હો, સાઉન્ડ બાઉન્ડ બધું. જય વીર મહારાજ. જય વહાણવટી શિકોતર માતા, જય મેલડી માતા. જય વીર મહારાજ, હરિ ઓમ તત્સત. જય વીર.
જય વીર મહારાજ. કાળ ભૈરવ, ગણપતિ, ગજાનન, ગરવા ગણપતિ. એટલે વહાણવટી સિકોતર માતા જો સરપંચ, આ બે મંદિર. એ વીર મહારાજનું મંદિર. જો કે એ તો તમને મંદિરના દર્શન કરાય, વીર મહારાજના દર્શન કરાય, પણ જો આ બાજુમાં પાણીની ટોકી આ પોખરા ઉપર, અને જો આ ચકલીઓ પણ મેળવામાં આવી, પાણીની ફૂલ સગવડ. જો કે પોખરાની ઉપર જો ફૂલ પાણીની સુવિધા. તો એ આ ધરોઈની બાજુમાં નવા ગામ છે. આ ગામ એની એક્ઝેક્ટ બાજુમાં બોખરો છે, પર્વત છે, એના ઉપર આ વીર મહારાજનું મંદિર, નારસંગા વીર મહારાજનું. તમે પણ કોઈ દિવસ આ જગ્યાએ આવો તો ચોક્કસથી વીર મહારાજના દર્શન કરવા માટે આવજો. આ પર્વતની ઉપર છે મંદિર જબરજસ્ત વીર મહારાજનું, તો ચોક્કસથી દર્શન કરવા આવજો. તો કમેન્ટમાં જય વીર મહારાજ ચોક્કસથી લખજો. લેવડો અમુક પાણી બાણી પી અને જઈએ નીચે. હા. અમે દર્શન કરીને રિટર્ન નીચે.